મહારાષ્ટ્રમાં ગયા અઠવાડિયે સક્રિય થયેલા ચોમાસાને કારણે રાજ્યના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ થઈ રહ્યો છે. મુંબઈ અને પુણેમાં મેઘરાજાએ પૂરો દિવસ મેઘમહેર કરી. હવામાન વિભાગે કહ્યું છે કે મુંબઈના લોકોને થોડા દિવસો સુધી ભારે વરસાદથી રાહત નહીં મળે. IMDએ પણ આ અંગે રેડ એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગની ચેતવણી બાદ બીએમસીએ સાવચેતી રાખવાની વિનંતી કરી છે. મુંબઈના ઘણા વિસ્તારોમાં 100 એમએમ કરતાં વધુ વરસાદ થયો હતો. હવામાન વિભાગે જણાવ્યું છે કે સૌથી વધુ 157 એમએમ વરસાદ અંધેરીના માલપા ડોંગરી વિસ્તારમાં નોંધાયો. ત્યારબાદ પવઈના પાસપોલીમાં 155 એમએમ અને ડિંડોસીમાં 154 એમએમ વરસાદ નોંધાયો, જેને કારણે શહેરના અનેક રેલવે ટ્રેક પર પાણી ભરાયા. બીજી તરફ ભારે વરસાદને કારણે પુણેના ઘણા રહેણાંક વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. લગભગ 70 લોકો માટે બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ વરસાદમાં પુણેની ઘણી રહેણાંક કોલોનીઓ ડૂબી ગઈ છે. પુણેમાં ભારે વરસાદથી લોકોને બચાવવા માટે સેનાને રસ્તા પર આવવું પડ્યું. પૂરના પાણીથી ખરાબ રીતે પ્રભાવિત સિંહગઢ રોડ વિસ્તારમાં લોકોને બચાવવા માટે સેનાની બે ટુકડીઓ તૈનાત કરવામાં આવી. જરૂર પડશે તો સેના લોકોને એરલિફ્ટ પણ કરશે. આ ઉપરાંત એનડીઆરએફ, ફાયર વિભાગ અને શહેરની અલગ અલગ ટીમોને રાહત કામગીરી માટે તૈનાત કરવામાં આવી છે. મુખ્યમંત્રી એકનાથ શિંદેએ પૂરગ્રસ્ત વિસ્તારોમાં ફસાયેલા લોકોને તમામ સુવિધાઓ પૂરી પાડવાના નિર્દેશ આપ્યા છે. IMDએ મુંબઈ અને તેની આસપાસના થાણે, રાયગઢ, પાલઘર જિલ્લાઓ માટે રેડ એલર્ટ જાહેર કર્યું છે, જેમાં અલગ અલગ સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ અને સમગ્ર દિવસ દરમિયાન છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદની આગાહી કરી છે. આ એલર્ટ શુક્રવારે 26 જુલાઈ 2024 સવારે 8:30 વાગ્યા સુધી જાહેર કરવામાં આવ્યું છે. IMDએ મહારાષ્ટ્રના દરિયાકાંઠાના કોંકણ ક્ષેત્રમાં રત્નાગીરી જિલ્લા માટે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. સિંધુદુર્ગ જિલ્લા માટે યલો એલર્ટ જાહેર કર્યું છે. પુણેમાં ભારે વરસાદને કારણે 4 લોકોના મોત પણ થયા છે.